Welcome back. પાટણના વિવિધ વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની માંગ છે. સ્થાનિકોએ અશાંતધારો લાગુ કરવાની માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પાટણના વોર્ડ નંબર 7, 8 અને 9ના લોકોએ કરી છે રજૂઆત. લઘુમતી સમાજના લોકોને ઊંચા ભાવે મકાનનું વેચાણ કરાતું હોવાની રાવ છે. સ્થાનિક તંત્ર, ગૃહ વિભાગ, મુખ્યમંત્રીને કરવામાં આવી છે આ અંગે રજૂઆત.
અશાંતધારાની માંગણીને લઈને આવ્યા છીએ. અમારા વોર્ડ નંબર 8, 9, 7, 8, 9 દરેક જગ્યાએ અમારે બહુ જ તકલીફ પડી રહી છે. એના માટે અમે અશાંતધારાની માંગણી કરી છે. અશાંતધારાની માંગણી અમે 3 વર્ષ પૂર્વે કરેલી હતી. મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે, હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર કચેરીમાં પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી અમને એનો કોઈ ઉકેલ આપવામાં આવ્યો નથી. સદંતર વિરોધ હોવા છતાં અમે આગળ અહીંયા કલેક્ટરમાં અરજી આવેલી હોવા છતાં પણ એ વ્યક્તિએ મકાન વેચી માર્યું છે, જેના લીધે અમને ઘણો રોષ છે.
રોડોમાં આવવા જવામાં તકલીફો પડે છે. ઈંડા આમલેટની લારીઓ, આ તે બધું આવવા જવામાં તકલીફો પડે છે. શાંતિથી રહી ના શકીએ એવી સ્થિતિ થઈને ઊભી રહે છે. આના કારણે તાત્કાલિક અશાંત ધારો આપો. હર્ષ સંઘવીજી સાથે પણ વાત એક આગળ થઈ છે અને ફરી પણ અમે ટકોર કરવાના છીએ. ભાવનગરમાં પણ પરમ દિવસે અશાંત ધારો લાગુ પડ્યો છે. આ અશાંત ધારાની તાતી જરૂર છે. અંદાજે લગભગ 150-200 મકાનો વેચાઈ ગયા હમણાં હમણાં જ. મેં અરજી કર્યા પછી લગભગ 200-250 મકાનો વેચાઈ ગયા. એટલે આવી રીતે સતત ચાલુ ચાલુ છે અને લોકો લાલચમાં એને ભરમાઈ જાય છે અને મકાન વેચી નાખે છે. તો સત્વરે આની કાર્યવાહી થાય.
વિધર્મીઓએ મકાનો ખરીદીને અમારી ધાર્મિક અને સામાજિક જે લાગણી છે એને અસંતોષી છે. અમને બહુ દુઃખ થાય છે. અમારા વિસ્તારની અંદર ઘણા ધાર્મિક સ્થળો છે, હિન્દુ મંદિરો છે, જૈન મંદિરો છે, જેને કરીને અમે હવે દર્શન કરવા પણ જતા ખચકાઈએ છીએ. માટે અમારા એરિયાની અંદર અશાંત ધારો લાગુ પડે અને સત્વરે આ અમારી માગ સંતોષાય તેવી અમે કલેક્ટર સાહેબને, સંઘવી સાહેબને કે મુખ્યમંત્રીશ્રીને અપીલ કરીએ છીએ.